Audio Jungle.
નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ચીનમાંથી ઊભું થયેલું યાગી વાવાઝોડું સમગ્ર ભારતમાં પોતાની અસર બતાવવાની તૈયારી કરી રહ્યું છે. વાસ્તવમાં ચક્રવાત યાગી ચીનથી થાઇલેન્ડ, વિયેતનામ અને ફિલિપાઇન્સ થઈને બંગાળાની ખાડી તરફ આગળ વધ્યું છે. મળતી માહિતી મુજબ તોફાનના અવશેષો અને બંગાળાની ખાડીમાં સર્જાયેલી ડિપ્રેશન અને લો પ્રેશર સિસ્ટમ સમગ્ર ઉત્તર ભારતને ભીંજવવાનો નિર્ણય લીધો છે. આવી સ્થિતિમાં જો વરસાદ પડે તો ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, એનસીઆર સુધીનો વિસ્તાર વરસાદથી ભીંજાઈ જશે. ભારતીય હવામાન વિભાગ અનુસાર હાલમાં દિલ્હી એનસીઆર વિસ્તાર માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દિલ્હીની સાથે અગિયારથી ચૌદ સપ્ટેમ્બર વચ્ચે હરિયાણા, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશ જેવા અન્ય ઘણા રાજ્યો માટે પણ આ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે અનુમાન લગાવ્યું છે કે પૂર્વીય ઉત્તર પ્રદેશ, પૂર્વ રાજસ્થાન, ચંદીગઢ, પશ્ચિમ રાજસ્થાન, પંજાબ સહિત ઘણા વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. એવું માનવામાં આવે છે કે પંદર સપ્ટેમ્બર પછી ચોમાસું પાછું ખેંચવાનું શરૂ કરે છે, પરંતુ આ વખતે એવું અનુમાન છે કે ચોમાસું ઓક્ટોબરના પ્રથમ અઠવાડિયા પછી જ થઈ શકે છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.